સમગ્ર ભારત દેશમાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે વિવિધ કાર્યક્રમો યોજાયા હતા, જેમાં સુરત શહેરના મૂવર્સ ધ ચેરિટી ટ્રસ્ટ અને સરિતા સાગર સંકુલ ટ્રસ્ટ દ્વારા બાળકોની સ્કેટિંગ રેલી યોજાઈ હતી. રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે વિવિધ કાર્યક્રમો શહેરમાં યોજાયા હતા, ત્યારે મૂવર્સ ધ ચેરિટી ટ્રસ્ટના સ્થાપક દુરિયા તાપી અને સરિતા સાગર સંકુલ ટ્રસ્ટ દ્વારા 100થી વધારે બાળકોએ સાથે મળીને સ્કેટિંગ રેલી ભગવાન રામના તિરંગા સાથે યોજાઈ હતી. આ રેલી 3 કિલોમીટરની હતી અને સરિતા સાગરથી નીકળી હતી. આયોજક કરતા દુરિયા તાપિયાએ વધુમાં જણાવ્યું હતું કે સમગ્ર દેશમાં અલગ રીતે આ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે અમે લોકોએ પણ 100થી વધુ બાળકોની સાથે મળીને સ્કેટિંગ પહેરીને 3 કિલોમીટરની મેરેથોન યોજી હતી, જે સરિતા સાગર સંકુલથી શરૂ થઈ હતી અને સમગ્ર અડાજણ વિસ્તારમાં ફરી હતી. દરેક બાળકોએ હાથમાં રામનો તિરંગો રાખીને જય શ્રી રામના નારા પણ લગાવ્યા હતા.
જી, મારું નામ દુરૈયા તપિયા છે. આપણે મૂવર્સ ધ ચેરિટી ટ્રસ્ટના હું ટ્રસ્ટી છું. આજે 22મી જાન્યુઆરી એટલે બહુ જ આપણે મોટો દિવસ કહેવામાં આવે છે, જે આપણે લાઈક સુવર્ણ અક્ષરે આજનો દિવસ લખવામાં આવશે. આજે મૂવર્સ ધ ચેરિટી ટ્રસ્ટ અને સરિતા સાગર સંકુલ ટ્રસ્ટ મળીને આજે એક પ્રોગ્રામનું આયોજન કરવામાં આવેલું છે. તમે જોઈ શકો છો કે સ્કેટિંગના છોકરાઓ, જે 5 વર્ષથી લઈને આજે 18 વર્ષ સુધીના બધા છોકરાઓ આજે એક જગ્યા પર ભેગા થયા છે અને 3 કિલોમીટર જેવું આપણે મેરેથોન કરશે. અમે લોકો અહીંયા સ્ટાર્ટ કરેલું છે કે સરિતા સાગર સંકુલથી અમે લોકો સ્ટાર્ટ કરીને ગુજરાત ગેસ સર્કલ આખું બધું ફરીને અમે લોકો રિટર્ન થઈશું અને બધાના હાથમાં આપણા રામ ભગવાનના ફ્લેગ હશે અને એ ફ્લેગને લઈને આજે એક કલ્ચર અને એક યુનિટીનું આજનું જે યુથ છે ને તે પ્રદર્શિત કરશે કે આજનું એક યુથ જે છે તે પણ રામ ભગવાનને કેટલું બધું આપણે યાદ કરીને એમના યાદમાં આજે એક અમે લોકોએ મેરેથોનનું આયોજન કરવામાં આવેલું છે, જેથી કરીને આજે અયોધ્યામાં તો જે સેલિબ્રેશન થઈ રહ્યું છે 500 વર્ષ પછી, પણ એ સેલિબ્રેશન આપણા સુરતમાં પણ જોરશોરોથી થાય તેના માટેની એક અમારો નાનો સો પ્રયાસ છે. જય હિન્દ, જય ભારત.
મારું નામ અશ્વિન મહેતા છે. હું સરિતા સાગરનો ટ્રસ્ટી છું. સરિતા સાગર છેલ્લા 50 વર્ષથી આ બધી પ્રવૃત્તિઓ કરી રહેલ છે. મૂવર્સ ધ ચેરિટેબલ ટ્રસ્ટ સાથે આજે સ્કેટિંગનો પ્રોગ્રામ રામ જન્મ નિમિત્તે રાખ્યો છે. દેશ એક ઉત્સાહમાં છે, દેશ એક એકતામાં છે. હું આ પ્રસંગે મૂવર્સ ધ ચેરિટેબલ ટ્રસ્ટ, એના સહભાગીઓ, અમારા સ્કેટર્સ, એ તમામને શુભેચ્છા પાઠવું છું. જય હિન્દ.